નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે. ગુજરાત સરકારનું સાહસ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ એ રાજ્ય સરકારનું જાહેર સાહસ છે. રાજ્ય સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત એનએફએસએના લાભાર્થીઓને ઘઉં, ચોખા, ખાંડ, દાળ, તેલ, મીઠું તેમજ કલ્યાણકારી યોજના જેવી કે પીએમ પોષણ સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આવશ્યક ચીજવસ્તુઓની પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સંગ્રહ, જાળવણી તેમજ વિતરણની કામગીરી કરે છે. તદુપરાંત એમએસપી અંતર્ગત સરકારશ્રીની સૂચના અનુસાર ઘઉં, ડાંગર, મકાઈ, બાજરી જેવી જણસીઓની ટેકાના ભાવે ખરીદી પણ કરે છે. જે અંતર્ગત નિગમના ગોડાઉન ખાતે સંગ્રહ કરવામાં આવેલ જથ્થો તથા એમએસપી અંતર્ગત કરવામાં આવેલ ખરીદીના જથ્થાના ગુણવત્તાની ચકાસણી અર્થે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા National Apprenticeship Training Scheme 2.0 હેઠળ લાગુ પડતા સમય માટે કે જેઓએ છેલ્લા 3 વર્ષમાં નીચેની વિગતેના BSc Agri, BTech in Agri Engineering, BSc in Chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, Diploma Automobile, degree Automobile એન્જિનિયરિંગમાં પ્રથમ શ્રેણી સાથે ઉત્તીર્ણ થયેલ હોય અને તાલીમ લેવા ઈચ્છુક ઉમેદવારોએ national portal https://natseducation.government.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને Gujarat State Civil Supply Corporation Limited, ગાંધીનગરમાં એપ્લાય કરવા જણાવવામાં આવે છે. આ રીતે કરાયેલ અરજી જ માન્ય ગણાશે. અરજી કરવાની આખરી મુદત તારીખ 31/1/2025 રહેશે. નોંધ આપેલ છે, રાજકોટ, વલસાડ, અરવલ્લી, પંચમહાલ, અમદાવાદ ગ્રામ્ય, દેવભૂમિ દ્વારકા, વડોદરા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, પોરબંદર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ભરૂચ, ભાવનગર, દાહોદ, નર્મદા, બોટાદ, ડાંગ, જામનગર, કચ્છ, મોરબી જિલ્લાઓમાં જ તાલીમાર્થીઓને નિમણૂક આપવામાં આવશે.
તો વિગત જોઈએ તો BSc Agri, BTech in Agri Engineering, BSc in Chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, diploma automobile, degree automobile engineering કરેલ ઉમેદવારો. જગ્યાની જે સંખ્યા છે તે છે 100. સ્ટાઇપન્ડની વાત કરીએ તો 18,000 રૂપિયા સ્નાતક ઉમેદવારને ચૂકવવામાં આવશે, તેમજ ડિપ્લોમા કરેલ ઉમેદવારોને 15,000 સ્ટાઇપન્ડ માસિક ચૂકવવામાં આવશે. તો જે પણ ઉમેદવાર તાલીમ મેળવવા માગે છે તે ઉમેદવારો અરજી મોકલી શકે છે. ધન્યવાદ.